Mehsana જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં 10 શિક્ષકો શાળામાં ગેરહાજર છે, પરંતુ સ્કૂલના ચોપડે તેનું નામ ચોક્કસપણે બોલાય છે. વિદેશ જવાના બહાને અથવા શારીરિક અક્ષમતા બતાવી શિક્ષકો રજા પર ઉતરી ગયા છે અને ત્યારબાદ પાછા વળીને આવ્યા નથી. ત્યારે અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જે તે વિષયના શિક્ષકોની ગેરહાજરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી બાજુ અહીં ફરજ બજાવતા શિક્ષકોને પણ ગેરહાજર શિક્ષકની જવાબદારી ઉઠાવવી પડી રહી છે. કોઈક 2017થી તો કેટલાક મહિનાથી ગેરહાજર. જોટાણાના ખદલપુર શાળામાં આશાબેન કેશવલાલ પટેલ 8 ફેબ્રુઆરી 2023થી માનસિક બીમારીના કારણે ગેરહાજર. બેચરાજીની જેતલપુર શાળાના પાયલબેન ભીખાભાઈ રાવલ 28 નવેમ્બર 2022થી 1 જુલાઈ 2024 સુધી વિદેશ ગયેલ. સતલાસણાના ટીંબા પગાર કેન્દ્ર શાળાના રમીલાબેન હીરાભાઈ પટેલ 1 ડિસેમ્બર 2023થી ગેરહાજર. વિજાપુરના કુમાર શાળા નંબર 1ના જિજ્ઞાબેન કાલિદાસ પટેલ 16 એપ્રિલ 2024થી ગેરહાજર. કડીના પણ થોડાની પ્રાથમિક શાળાના નીલીબેન પિયુષભાઈ વિહોલ 12 ઓગસ્ટ 2022થી ગેરહાજર. કડીના બુડાસણ શાળાના આશાબેન નટવરલાલભાઈ પટેલ 12 સપ્ટેમ્બર 2023થી ગેરહાજર. કડીના રણછોડપુરા પ્રાથમિક શાળાના કવિતાબેન ધનજીભાઈ 31 ઓગસ્ટથી ગેરહાજર. વડનગરના રાજપુર વડ પ્રાથમિક શાળાના નિલેશ કુમાર અમૃતલાલ મિસ્ત્રી 17 ફેબ્રુઆરી 2017થી ગેરહાજર. મહેસાણા સુભાસન પ્રાથમિક શાળામાં ધરતીબેન બાબુભાઈ ગજ્જર 16 જૂન 2020થી ગેરહાજર. મહેસાણાના શાળા નંબર 3માં મીનાબેન શંભુભાઈ પટેલ 13 સપ્ટેમ્બર 2023થી ગેરહાજર.
એક શિક્ષક હાજર ના હોવાથી એક વર્ગમાં ભણવામાં બહુ પાછું પડી જાય અને સ્કૂલમાંથી પંચાયતમાંથી રજૂઆત કરેલ છે તો 12 મહિનાથી એમની જગ્યાએ કોઈ શિક્ષક આવ્યું નથી, એમનું રાજીનામું પણ લીધું નથી, સસ્પેન્ડ પણ કર્યા નથી. અને 12 મહિના સુધી એક વર્ગમાં બે શિક્ષક, એક શિક્ષક બે વર્ગમાં ભણાવે તો બાળકના ભવિષ્યનું થોડું તકલીફ પડે અને એક વર્ષ પાછા પડી જાય. એટલે એક શિક્ષક પાછા 25-30 જે વર્ગમાં બાળકો હોય એ બધા પાછા પડી જાય. એટલે અમારી રજૂઆત છે કે ખાલી જગ્યા શિક્ષક નથી તો સામે બીજો નવો શિક્ષક સ્કૂલમાં આપે અને આ બાળકના ભવિષ્ય સાથે ચેડા કરે નહીં. અમે રજૂઆત કરી છે અને આજે પણ કરીએ છીએ કે બુડાસણ પ્રાથમિક શાળામાં એક શિક્ષક જે નથી હાજર, આશાબેન પટેલ, એમની જગ્યાએ બીજા શિક્ષકને લેવામાં આવે એ અમારી રજૂઆત છે. આગળ રજૂઆત કરેલી છે અને આજે પણ રજૂઆત કરીએ છીએ. પંચાયતથી રજૂઆત થયેલી, શિક્ષકોએ આગળ લખીને આપેલું છે, પણ કંઈ ડિસિઝન મળ્યું નથી. તો અમારું ખૂબ ખૂબ ભારે ઘડીએ એ જ કહેવું છે કે ખાલી જગ્યા પૂરવામાં આવે તો બહુ સારું, છોકરાઓના ભવિષ્યનો સવાલ છે.
તે શિક્ષક ભણાવવામાં બાળકોને તકલીફ પડે ને. 8 સુધી ધોરણ છે અને સાહેબોને બબે ધોરણ ભણાવવા પડે, એટલે તકલીફ તો ઘણી પડે.
છેલ્લા 9 મહિના કરતા વધારે સમયથી બેન વિદેશ જતા રહ્યા છે.
હા, નથી, વિદેશ જતા રહ્યા.
શું કાર્યવાહી કરાઈ તમે?
અમે તાલુકામાં આગળ જાણ કરી કે આ બેન આવતા નથી એટલે
બાળકો પર કેવી અસર પડે?
ભણવામાં નબળા પડી જાય છોકરા.
તો શું માગણી તમારી?
બેન આવવું પડે કાં બીજા સાહેબ મૂકવા પડે, બેન ના આવે તો પછી.
10 શિક્ષકોની આપણે વાત કરીએ, એમાંથી 5 શિક્ષકો વિદેશ ગયેલા છે અને એ શિક્ષકોને આપણે કારણદર્શક નોટિસ પણ આપેલી છે અને એમના ખુલાસા મેળવવાનો પણ પ્રયત્ન કરેલો છે અને એમને ફરીથી પણ આપણે કારણદર્શક નોટિસ આપી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાના છે.
હાલમાં આપને લાગે છે કે આ શિક્ષકો ન હોવાના કારણે વિદ્યાર્થીઓ ઉપર તો અભ્યાસમાં અસર છે જ, પરંતુ જે સ્કૂલના શિક્ષકો છે એના ઉપર પણ ભારણ વધી રહ્યું છે?
સ્વાભાવિક છે,
એટલે એમાં શું અસર કેવા પ્રકારની થઈ શકે?
એ તો એમના શિક્ષણ ઉપર અસર થાય.
આ બાબતે કોઈ રજૂઆત કે એવું કંઈ આપની પાસે આવ્યું છે?
આ જે આપણે રજૂઆત કરવાનું એટલા માટે કે આપણા ધ્યાનમાં જ હોય છે કે આપણે જ્યારે એનઓસી આપીએ છીએ ત્યારે 90 દિવસની એનઓસી આપતા હોઈએ છીએ, એના પછી શિક્ષક હાજર ના થાય તો તરત જ તાલુકા કક્ષાએથી કાર્યવાહી કરી અને આપણે એમને નોટિસ પણ આપતા હોઈએ છીએ, એમનો ખુલાસો પણ મેળવતા હોઈએ છીએ. ખુલાસાના કારણો અને ખુલાસો ના મેળવે તો ફરી નોટિસ આપતા હોઈએ છીએ અને ખુલાસો ગ્રાહ્ય રાખવો કે નહીં એના પછી નક્કી થતું હોય
આ શિક્ષકો સામે કોઈ કાર્યવાહી કે તપાસ કે એવું કંઈ થશે ખરું?
છે. થશે.
તપાસ બાદ શું નિર્ણય આવશે?
તપાસ બાદ નિયમ અનુસાર આપણે જે ઘટતું કરવાનું થશે એ આપણે કરીશું.
એટલે મહેસાણામાં કુલ કેટલા શિક્ષકો આવા છે
5 શિક્ષકો એવા છે કે જે વિદેશ ગયેલા છે.
અને બીજા
બીજા 5 કોઈ એમના બીમારીના કારણે કે અશક્તના કારણે કે એની પણ આપણે કાર્યવાહી કરેલી છે, એમને મેડિકલ બોર્ડ સમક્ષ મોકલવા કે આ.
મીનાબેન શંભુભાઈ પટેલ ધોરણ 6થી 8માં સમાજ વિદ્યા શિક્ષક તરીકે તેઓ ફરજ બજાવતા હતા. તેઓ 13/9/2023ના રોજ 3 માસની વિદેશ યાત્રાએ ગયેલ હતા, પરંતુ આજ દિન સુધી તેઓ પરત ફરેલા નથી.
એ પરત ફર્યા નથી તો આપણા શાળા તરફથી કંઈ કાર્યવાહી કે મીન્સ લેખિત કે કંઈ કરવામાં આવે છે ખરું?
હા, જ્યારે બેન પરત નથી આવ્યા ત્યારે એમને અમે ટેલિફોનિકથી પણ ફોન કરીને કહ્યું હતું, બેન આપની રજાઓ પૂર્ણ થઈ ગઈ છે, આપ જલ્દીથી પરત આવો. પરંતુ બેન પરત ન આવતા અમે દર માસે તાલુકામાં અને જિલ્લામાં આનું રિપોર્ટિંગ કરીએ છીએ.
સમગ્ર કિસ્સાઓમાં gujarat તકના સંવાદદાતા શાળાએ પહોંચ્યા હતા. સાંભળો શું છે સ્થિતિ.
મહેસાણાની શાળા નંબર 3 કે જે પોલીસ હેડક્વાર્ટરમાં આવેલી છે, અહીંયા આગળ પ્રાથમિક શાળાની અંદર આપ જોવા જઈએ તો અહીંયા મીનાબેન પટેલ જે 2023થી વિદેશ ગયા છે, પરંતુ આજ દિવસ સુધી એમણે રાજીનામું નથી આપ્યું અને રાજીનામું ન આપવાના કારણે જે આ વિદ્યાર્થીઓ છે એમનું જે અભ્યાસ ઉપર બહુ જ મોટી અસર થઈ રહી છે. વિદ્યાર્થીઓનું અને વાલીઓનું કેવું એવું પણ છે કે જો જે પણ શિક્ષક હોય એ જો રાજીનામું આપી દેતા હોય તો એમની જગ્યાએ આપણે બીજા શિક્ષકને પણ અહીંયા આગળ આવી શકે. પરંતુ અહીંયા આગળ આપ જોવા જઈએ તો આ શાળાની અંદર એક શિક્ષક છે એ બે વર્ગ અત્યારના સંભાળે છે, એટલે મિનિમમ 50થી વધુ વિદ્યાર્થીઓનું એમની પર ભારણ છે. તેના માટે વાલીઓનું કેવું એવું છે કે કોઈ પણ હિસાબે હવે આ બાબતે તપાસ થવી જોઈએ, શિક્ષણ વિભાગે તપાસ કરવી જોઈએ અને જે પણ જવાબદાર જે પણ શિક્ષક હોય એમનું રાજીનામું લઈ લેવું જોઈએ અને જે તે જવાબદાર સામે કાર્યવાહી પણ કરવી જોઈએ. કામિની આચાર્ય, gujarat Tak, Mehsana.